બિહારના લખીસરાય વિસ્તારની 32 વર્ષીય મહિલા સાથે તેના પતિએ કરેલ દુર્વ્યવહારનો ભોગ બની હતી. બિહારની આ મહિલાના લગ્ન ઉત્તર પ્રદેશમાં થયા હતા. તેનો દીકરો અને દીકરી બે સંતાનો છે. કોરોના કાળમાં તેની સાથે ન બનવાની ઘટના બની અને તેણે માનસિક સમતુલા ગુમાવી હતી. તેના પતિએ તેને અજાણી ટ્રેનમાં બેસાડી દીધી અને ત્યાર પછી સૌ સગા સંબંધીઓને જાણકારી આપી કે વીજ કરંટ લાગવાથી મહિલા મૃત્યુ પામી છે. તેની અંતિમ વિધિ કરી નાખવામાં આવી છે. યુપીમાં મહિલાના પિયરે પણ આ સંદેશો આપતા જ મહિલાના પરિવારજનોએ ઊંડો આઘાત અનુભવ્યો હતો. નબળી પરિસ્થિતિ ધરાવતા પરિવારે માની લીધું કે હવે પોતાની દીકરી આ દુનિયામાં નથી. ત્યારબાદ મહિલાના પરિવારજનો હરિયાણા રહેવા ચાલ્યા ગયા. મહિલાના પતિએ પોતાના સાસરા પક્ષથી સંબંધોનો અંત લાવી દીધો અને બાળકોની સંભાળ સાથે પોતાનો અલગ રહી જીવન જીવવા લાગ્યો. ટ્રેનમાં બેસાડવામાં આવેલી યુવાન મહિલા અન્ય રાજ્યના અજાણ્યા શહેરમાં પહોંચી. ત્યાંથી તે સતત 4 વર્ષ સુધી વિવિધ રાજ્યોના અનેક શહેરો, ગામડાઓમાં રખડતી ભટકતી રહી અને છેલ્લે અચાનક તે રેલવે માર્ગે ભુજ પહોંચી હતી. ભુજ રેલવે સ્ટેશન બહારથી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સિનિયર પેરાલીગલ વોલેન્ટિયર તથા માનવજ્યોતના શ્રી પ્રબોધ મુનવર અને રફીક બાવાને મળી આવતા તેને શ્રી રામદેવ સેવાશ્રમ, પાલારા, કચ્છ મધ્યે રાખી અને તેની સારી સારવાર કરાવતા તે જલ્દીથી સ્વસ્થ બની હતી. માનવજ્યોતના સામાજિક કાર્યકર રીતુબેન વર્માએ ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, બિહારમાં તેનું ઘર શોધવા ખૂબ જ છાનબીન કરી, પણ ઘર મળવું કઠિન હતું. આખરે બિહારના લખીસરાયા સિકંદરા બજાર પોલીસ સ્ટેશન વિસ્તારના એસપી આ કેસમાં મદદરૂપ બન્યા અને હરિયાણા રહેતા મહિલાના પિતાનો સંપર્ક કરાવી આપ્યો. સમાચાર મળતા જ પિતાએ જણાવ્યું કે મારી દીકરી 4 વર્ષ પહેલાં મૃત્યુ પામી છે. તેની દરેક ધાર્મિક ક્રિયાઓ પૂરી થઈ ગઈ છે. ત્યાંની પોલીસની મદદથી પાલારા આશ્રમ સ્થિત દીકરી સાથે વિડીયો કોલથી વાત કરતા તેને જોઈ પિતા ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. મહિલાના પિતા તથા તેના કાકાઈભાઈ હરિયાણાથી ભુજ પહોંચ્યા હતા. વાલસોઈ દીકરીને મળતા જ ભાવુક દ્રશ્યો સર્જાયા હતા.